વિસાવદર તાલુકાના ઇટાલ ગોપાલ ઇટાલિયા એવો ધારાસભ્ય અમારા જોઈએ તો જ આ ભડકા થાય, નકર ન થાય. નકર તો મત લઈને વીસ હજાર પછી કે હા અમે કામ કરશું, કે પછી કોઈ આવતા નથી ને કોઈ ધ્યાન નથી દેતું.
અમે બધા ગોપાલ ઇટાલિયા સાહેબને મત દેશું, પણ અમારી આ સમસ્યા છે એ દૂર કરે. બસો ને પિંચોતેર મત છે, ગોપાલ ઇટાલિયા સાહેબને મત આપશું આપશું, પણ અમારી સમસ્યા દૂર કરે તો. કે અટાણ લગીન આ બધું વિડીયો ઉતરો, બધા માણસો ભેગા થયા, પબ્લિક ભેગી થઈ, ત્યાં લગી સરપંચ રોકાણા. જ્યારે સરપંચની જરૂર પડી ત્યારે સરપંચ વયા ગયા, બરોબર છે. અને અટાણે ફોન કર્યો તો એમ કે છે કે અમે પીઠવાજાર છીએ અથવા વાં છીએ, તો આમાં સરપંચની મિલી ભગત હોય તો સરપંચ વયા ગયા હોય ને. તો સરપંચને અમારી ગરીબ માણસની સમસ્યા,
કાંઈક એને મળતું હોય.
અમારે સરપંચની ગરીબ માણસની સમસ્યા ઉકેલ કરવી પડે ને. અત્યારે સરપંચને ફોન કર્યો તો સરપંચ એકે બે માંથી એકે સરપંચ કોઈ ફોન ઉપાડે તો એ કેમ બહાર છે.
પાંચ ગામના સરપંચ છે ને પણ.
અમે હવે ફતેપુર, ફતેપુરના સરપંચ, વિઠ્ઠલપુર એના સરપંચ, અમે સરપંચને ઓળખતા નથી, એને જાણતા નથી. નકર તમે બાવડો ચાલી સરપંચને ઉભા રાખે કે સાહેબ તમે જોવો, તમે અમે સરપંચને જોયા નથી. એટલે અમે સરકારને વિનંતી કરી છે કે આટલો અમારો આ જે છે ને ગંદકી વાળો એ અમારો નિકાલ કરે.